શ્રીનાથજી ફાઉન્ડેશન દ્વારા અને દાતાશ્રીઓના સહયોગ દ્વારા આપણે જરૂરિયાતમંદ પરિવારોને કરિયાણાની કીટ આપવાની છે, જે કરીને આજે હવે જે દિવાળીનો તહેવાર આવે છે તો એ લોકોને ઉપયોગ આવે માટે આપણે જોઈ શકો. હાર્દિકભાઈને હું કહું કે પરિવાર બતાવી દો, આ કઈ પરિસ્થિતિમાં રહે છે, જે કોઈ લાઇટની સુવિધા નથી. અહીંયા પાંચ પરિવારો રહે છે, એમને પાંચે પરિવારને કરિયાણાની એક એક કીટ આપવાની છે. માલાભાઈ રાણાભાઈ પરિવારમાં શું નામ છે દાદા તમારું?
પરમા માલાભાઈ.
કેટલા છો તમે પરિવારમાં?
પરિવારમાં અહીંયા દસ બાર જણા છીએ.
હા, બરોબર છે. નાના છોકરાઓ કેટલા છે?
નાના છોકરા સાત આઠ છે.
સાત આઠ છોકરાઓ છે, બરોબર.
માલાભાઈ રાણાભાઈ પરમાર.
તમને છે ને કરિયાણાની કીટ દિવાળીના તહેવાર નિમિત્તે આપવામાં આવે છે શ્રીનાથજી ફાઉન્ડેશન તથા દાતાશ્રીઓના સહયોગથી, બરોબર છે.
હા હા, રેડી.
આ દીકરીનું નામ કિરણબેન છે. એમના મમ્મી નાનપણમાં જ ગુજરી ગયા છે. અત્યારે એના પપ્પા એનું ભરણ પોષણ કરે છે અને બહુ નાની ઉંમર છે. તો કોઈને કાંઈ સહાય કરવી હોય બીજી કોઈ તો કરી શકો છો. મિત્રો, આપ જોઈ શકો છો કે આ પરિવાર કઈ પરિસ્થિતિમાં રહી રહ્યો છે. આ કિરણબેન નાની બેબી, જેમના મમ્મી એક્સપાયર થઈ ગયા નાનપણમાં જ, અને અહીંયા કોઈ પ્રકારની કોઈ એવી સુવિધા નથી, આધુનિક નથી, લાઇટ નથી, ગેસ કે કોઈ. બેટા, તું રસોઈ ક્યાં બનાવે છો? જો આ નાની છોકરી આ એક ચૂલાની અંદર પોતે રસોઈ બનાવે છે, પોતે અને એના પપ્પાને જમાડે, જાતે જ રસોઈ બનાવે છે બિચારી.
કાંઈ વાંધો નહીં બાપા. એ બાપા, હવ હવ નો.
મિત્રો, આવી ને આવી કોઈ સહાય કરવી હોય, કોઈને મદદરૂપ થવું હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, તે ઉપરથી કોન્ટેક્ટ કરી શકો છો. હાર્દિકભાઈ ચૌહાણ છે, જતીનભાઈ છે, ધ્રુવિતભાઈ ભટ્ટ છે, બધા જ શ્રીનાથજી ફાઉન્ડેશનના જેટલા મેમ્બરો છે પોતે નિસ્વાર્થ ભાવે સેવા કરે છે અને જે દાન આવે છે એનો સદુપયોગ થાય છે. અને દાતાશ્રીઓનો પણ ખૂબ ખૂબ આભાર, જે અમને સેવા કરવા માટેનું માધ્યમ જ છીએ. અમે તો અમે તો નિમિત્ત માત્ર જ છીએ સેવા કરવા માટે, બાકી તો જે દાન આવે છે એના હિસાબે જ આ બધી સેવાઓ થઈ રહી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.